મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે જશે દિલ્હી. બપોર બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જશે. લોકસભા ચૂંટણીના બાકી નામોના મંથન માટે દિલ્હી જશે. સંગઠનના અન્ય નેતાઓ પણ જવાની શક્યતા છે. આવતીકાલે કેન્દ્રીય ચૂંટણી સમિતિની દિલ્હીમાં બેઠક. આજે કોર કમિટીની બેઠક મળશે. આવતીકાલે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. અગિયાર બેઠકના ઉમેદવાર જાહેર કરવાના હજુ બાકી છે. હિરેન અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, આવતીકાલે મહત્વની બેઠક, જેના જ ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ દિલ્હી જશે. શું વિગતો સામે આવી રહી છે?
આવતીકાલે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની ઉપસ્થિતિમાં મળનારી છે. એ બેઠકમાં ગુજરાતના બાકી રહેલા અગિયાર નામો પર ચર્ચા અને મંથન થઈ અને એને આખરીકરણ થવાનું છે. એ પહેલા આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, સંગઠન મહામંત્રી રત્નાકર પણ દિલ્હી જશે. આજે દિલ્હીમાં કોર કમિટીની બેઠક સાંજના સમયે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અને લોકસભાના સાંસદ અમિત શાહની હાજરીમાં આ કોર કમિટીની બેઠકમાં આ અગિયાર બેઠકો જે બાકી છે એના નામોની આખરીકરણ કરી અને આવતીકાલે ચૂંટણી સમિતિની બેઠકમાં એ નામો છે તે આપવામાં આવશે અને એ બેઠકના ભાગરૂપે આજે મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને રત્નાકર પણ દિલ્હી જશે.
આભાર હિરેન તમામ વિગતો માટે.